હર ઘર તિરંગામાં મહાનગરપાલિકાએ આર્થિક કૌભાંડ આચર્યાનો વિપક્ષનો આક્ષેપ. 55.50 લાખ રૂપિયાનો ખર્ચ મંજૂર કરાયો. 4 દિવસ પહેલા શહેરમાં વિતરણ કેવી રીતે થશે વગેરે સવાલ વિપક્ષે ઊભા કર્યા. લાગતા વળગતાઓને ટેન્ડર આપી દેવાયાનો મહાનગરપાલિકા સામે આક્ષેપ કરવામાં આવ્યો. 66,000 ઝંડા ખાનગી કંપનીએ સીએસઆરમાંથી વિતરણ કર્યા. આમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ તેના પર પ્રતિક્રિયા આપી છે.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગર શહેરની જનતા માટે ધ્વજનું વિતરણ કરવામાં આવે છે, જેના માટે ખાતા દ્વારા 55,50,000 રૂપિયાના ખર્ચની દરખાસ્ત મોકલવામાં આવેલ હતી. મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જે એમની દરખાસ્ત આવેલ હતી તે દરખાસ્તનો ખર્ચ એકચ્યુઅલ જે ખર્ચ થાય તે ખર્ચ મહાનગરપાલિકાની મળેલ કમિટીએ મંજૂર કરવામાં આવેલ હતો. તેમની દરખાસ્તમાં 55,50,000નો જે ખર્ચ આવેલ છે તે દરખાસ્ત એકચ્યુઅલ જે ઝંડા જે મહાનગરપાલિકા દ્વારા જે વેચવામાં આવવામાં હતા તેની ખર્ચની ફાઇલ આવેલ હતી, પરંતુ જામનગર મહાનગરપાલિકાને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા 64,000 ધ્વજ આપવામાં આવેલ છે. તેનો ખર્ચ આ જે એકચ્યુઅલ ખર્ચ થશે તેમાંથી બાદ થઈ જશે. એટલે જ્યારે જે રાષ્ટ્રધ્વજ છે તેનું વિતરણ થઈ ગયા બાદ જેટલા ધ્વજની ખરીદી કરશે અને જે અમોને કંપનીઓ દ્વારા જે તેમના સીએસઆર ફંડમાંથી જે ધ્વજ મળશે, જે સરકારશ્રીમાંથી અમને ધ્વજ આવશે, જેનો ખર્ચ નહીં થાય તેનો ખર્ચ આમાંથી મંજૂર કરવામાં આવશે નહીં. અમારા દ્વારા કરેલ ઠરાવની અંદર આની અમે જે ઠરાવની અંદર જે વિગત દર્શાવવામાં આવેલ છે તેની અંદર અમે વિગતમાં સ્પષ્ટપણે લખેલું છે કે એકચ્યુઅલ જે ખર્ચ થાય તે ખર્ચ મંજૂર કરવામાં આવે છે. તેમની હાલમાં જે દરખાસ્ત આવેલ છે તે દરખાસ્તનો ટોટલ ખર્ચ 55,50,000ની જે દરખાસ્ત હતી તે દરખાસ્તમાં તેમના દ્વારા જે ભાવ અમોને મોકલવામાં આવેલ હતા તેમાં પણ અમારા દ્વારા નેગોશિએશન કરાવી અને નેગોશિએશન કર્યા બાદની દરખાસ્ત અમારા દ્વારા મંજૂર કરવામાં આવેલ છે.
ભારતનો રાષ્ટ્રધ્વજ તિરંગો એ દેશની શાન છે, તેનું આદર સન્માન હોવું જ જોઈએ, તેમાં કોઈ બે મત નથી. પણ જામનગર મહાનગરપાલિકાનું જે આ વહીવટતંત્ર છે કે જે તિરંગામાં પણ બદનામ થઈ રહ્યું છે કે 51 લાખથી 55 લાખ જેટલું ટેન્ડર કર્યા વગર જે રકમ તિરંગા માટે ફાળવવામાં આવેલી છે, 1.5 લાખથી પણ વધુ ઝંડા જામનગરમાં ઘરે ઘરે આપવામાં આવશે, પણ તેનું વિતરણ થઈ શકશે ખરું 4 દિવસમાં? હંમેશા માટે ભારત માટે દેશની આન બાન અને શાન તિરંગો છે, પણ તેમાં પણ આ જામનગર મહાનગરપાલિકા ભ્રષ્ટાચાર કરી રહી છે તેવું સ્પષ્ટપણે જણાવ્યું. ભાજપના લગતા વળગતા કોન્ટ્રાક્ટરોને જ ટેન્ડર કર્યા વગર આમાં ટેન્ડર આપવામાં આવેલું છે. આ બાબતે વિપક્ષોએ પણ આની પહેલા પણ સવાલ કરેલા છે કે ગયા વર્ષે પણ આ વસ્તુની પ્રક્રિયા થઈ હતી કે જેનો લાકડીઓ અને તિરંગા એમને પડ્યા રહ્યા હતા અને વિતરણ નતું થઈ શકતું. તો આ વખતે જે એવું થવાનું છે, અમે વિપક્ષ દ્વારા આવી માંગણી કરી હતી કે 100% આમાં પણ ભ્રષ્ટાચાર થાય છે અને તેની પૂરેપૂરી તપાસ થવી જોઈએ.